Vadodara માં થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. તે હત્યાની ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે અને અમદાવાદમાં થોડાક દિવસ પહેલાં જે જાહેરમાં તલવારના ઘા ઝીંકીને હત્યા થઈ હતી, ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર સામે તવાઈ બોલાવવામાં આવી હતી. તેવી જ રીતે હવે કારેલી બાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ સહિત 10 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે વડોદરાના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynetmedia માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે, કેમ કે ન માત્ર અમદાવાદ પરંતુ વડોદરા હોય, સુરત હોય, ત્યાં અવારનવાર જે રીતે કાયદા વ્યવસ્થાની સ્થિતિ ગુનેગારો કથળી રહ્યા છે, એક તે મોટો સવાલ બન્યો છે. થોડાક દિવસ પહેલાં અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક યુવાનની જાહેરમાં તલવારના ઘા ઝીંકીને બુટલેગરોએ હત્યા નિપજાવી હતી. તેમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં પણ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે વડોદરાના કારેલી બાગમાં જે થોડાક સમય અગાઉની વાત કરીએ તો નાગરવાડા વિસ્તારમાં, જેમાં રમેશ પરમાર જે ભારતીય જનતા પાર્ટીના વડોદરાના નેતા છે અને પૂર્વ કોર્પોરેટર પણ છે, તેમના પુત્ર તપનની બાબર પઠાણ નામના આરોપી દ્વારા જાહેરમાં પોલીસ કસ્ટડીમાં રહીને તેણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. જેમાં તપન પરમાર અને બાબર પઠાણની કોઈક મિત્ર વર્તુળ વચ્ચે વિવાદ થયો હતો, બોલાચાલી થઈ હતી ને આ જ ઘટનાને લઈને બાબર પઠાણની પણ પોલીસે ધરપકડ કરી હતી ને તેને હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપમાં લાવવામાં આવ્યો હતો. આ દરમિયાન તપન પરમાર પર ત્યાં પહોંચતા બાબર પઠાણ અને તપન પરમાર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં તપન પરમારને બાબર પઠાણે રહેસી નાખ્યો હતો. આ ઘટના બન્યા બાદ લોકોમાં ભારે આક્રોશ પણ ફાટી નીકળ્યો હતો. જોકે આ ઘટનાને લઈને હવે વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમર પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે અને તેમણે એક સાથે કારેલી બાગના સેકન્ડ પીઆઈ, પીએસઆઈ સહિત 10 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરતા ખળભળાહટ મચી ગયો છે. પેલા મામલાને લઈને શું કહી રહ્યા છે વડોદરાના પોલીસ કમિશનર, તે સાંભળી લો.
વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે ને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય 8 એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ police known criminals, anti socials અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
આપ શહેરીજનોને શું સંદેશ આપવા માંગશો?
આભાર. શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને કાર્યરત છે અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે, બનેલા ગુનાઓ શોધવા માટે અને કાયદા અને વ્યવસ્થાને નિભાવણી માટે દરેક થાણા, દરેક શાખાઓ સક્રિય છે. તો સુરક્ષા આવતા દિવસમાં વધુ સદૃઢ બનશે અને તમારા સાથ સહકારથી આપણે વધારે ઇફેક્ટિવ તરીકેથી લો એન્ફોર્સમેન્ટ કરી શકીશું. આભાર.
સર, બાબરના ઘણા
આ વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર તેમણે જણાવ્યું છે કે જેવી રીતે આ પોલીસ અધિકારી અને કર્મચારીએ પોતાની ફરજમાં ક્ષતિ અને બેદરકારી દેખાડી છે તે બાબતમાં તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. જેમાં સસ્પેન્ડ થયેલા જે પોલીસ અધિકારીની વાત કરીએ તો વડોદરાના કારેલીબાગના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેસ માણિયા, જે ટ્રાફિક શાખામાં છે, કેડી પરમાર જે ડી સ્ટાફના પીએસઆઈ હોવાની વાત સામે આવી રહી છે, પ્રવીણ સેતાજી જે એએસઆઈ હોવાની વાત પણ કહેવાઈ રહી છે, જયદેવ રમેશભાઈ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જયદીપ જસવંતભાઈ જે પોલીસ હેડ કોન્સ્ટેબલ હોવાની વાત સામે આવી છે. Arjun Ishwarbhai police head constable, Govind Khemabhai police constable, Rakesh Natwarbhai LRD અને ભરત રણછોડભાઈ એલઆરડી, આ તમામ પોલીસ કર્મચારી અને અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા પોલીસ ડિપાર્ટમેન્ટમાં સોંપો પડી ગયો છે. સો જોવાનું રહ્યું, આગામી સમયમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને, ફરી એકવાર લોકો એક સારા ભયમુક્ત વાતાવરણમાં રહી શકે તે માટે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે ને આવી જ રીતે જો પોતાના વિસ્તારમાં જે કોઈ પણ પોલીસ અધિકારી છે તે કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડ્યો છે, તેના માટે આ સ્પષ્ટ મેસેજ છે તે અલગ અલગ શહેરમાંથી પોલીસ કમિશનરો આપી રહ્યા છે. ત્યારે હવે આ ઘટનામાં જે કાર્યવાહી કરવામાં આવી છે તે ખૂબ દાખલારૂપ માનવામાં આવી રહી છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.